ધક્કા મારવાના વારા આવ્યા છે. તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો વાગી ગયા છે બપોર પછીના ચાર. તો ફાઇનલી બે દિવસથી નક્કી કરતા હતા બહાર જવાનું, તો બહાર જવાનું નક્કી થઈ ગયું છે. તો અમારે જવાનું છે સાત શેરી, જે શિહોરમાં આવેલી છે. પણ એનું દ્રશ્ય બહુ મસ્ત છે, કુદરતી દ્રશ્ય છે, ડુંગર છે અને ઉપર આમ મતલબ જોવા જેવું છે. બન્યા રહેજો અમારી સાથે, તો તમને જોવા મળશે. તો જવું છે ને તો ના કરી રેડી થઈ જાઓ. અમારા સાસુમાં પણ આવી ગયા છે, જો.
તો ફાઇનલી અમે નક્કી કરી જ દીધું છે, કેમ કે દિલુબેને કીધું છે કે જવાનું છે જ.
હા, તો તમે બધાએ અમારી સાથે વ્લોગમાં બન્યા રહેજો અને બહુ મજા આવવાની છે. અહીંયા સાતશેરીમાં બહુ મસ્ત વ્યૂ છે. અમે પણ બે ત્રણ વાર જયેલા છીએ, તો તમને પણ બધાને બતાવીએ. ચાલો,
એટલે અમારી સાથે રહેજો. હેલો મિત્રો, તો અમે તૈયાર થઈ ગયા, નીકળીએ છીએ. પણ તમે જો આ વારો એવું નથી લાગતું આ જવા દેશે એમ. બધા તૈયાર થઈ ગયા અહીંયા જો. મિત્રો, તો અમે ફાઇનલી બહાર નીકળી ચૂક્યા છે ને વરસાદ આવી ગયો છે ને રિક્ષાવાળા આવતા નથી. મારા ફ્રેન્ડ છોકરા બે આવે છે, પણ એ લપડા ક્યાં કેટલા દસ ફોન કર્યા તો હજી ઢાળ છોડે.
બાપીમાં એવું ન હાલે.
જાડિયા ગદડા જેવા હજી હાલી નથી આવતા. એક સંદીપ છે ને એક સુમિત છે.
તમારે કાંઈ કેવું?
અમારે કહેવાનું છે કે રિક્ષા આવે થારું.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
તમારે
તમારે કઈ કહેવાનું?
બન્યા રહેજો આપણે.
હેલો મિત્રો, તો અમે ચાલુ વરસાદે નીકળી ગયા અને અમારી ગાડી પણ બંધ થઈ ગઈ છે અને અમે પણ આખા પલળી ગયા. અમે પલળી ગયા છે, ગાડી ચાલુ થઈ ગઈ થઈ ગઈ થઈ ગઈ. પતુ ગયો છે જો.
તો મિત્રો, ગાડીમાં ઓઇલ પતી ગયું છે અને ઓઇલ નખાવી રહ્યા છે અને વરસાદ ચાલુ છે. જો એક બાજુ ઓઇલ બદલાવી છે ગાડીમાં. તો મિત્રો, ગાડી અમારી બંધ થઈ ગઈ છે, હાલતી નથી. ઓઇલ નાખ્યું તો અને હું નાખ્યું. હાલ્યા જઈએ છીએ ચાલુ વરસાદમાં. જો વરસાદ કેટલો આવે છે.
સાત શેરી જાવું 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 છે.
હા હા
પછી ભલે ગાડી બંધ થઈ જાય, વરસાદ આવે.
ગમે કરીશું, રિક્ષામાં જઈશું છેલ્લી. બાકી જો આમ ગાડી ઉપર ઓલો કેક મારે. જો જો ધક્કા મારવાના વારા આવ્યા છે.
તો મિત્રો, આ પ્લગ ખરાબ થઈ ગયો તો પાછી ગાડી બંધ થઈ ગઈ હતી. તો જો પ્લગ નથી વીસી ગાડીમાં પ્લગ નાખી રહ્યા છે. આવું બધું છે ભાઈ, હેરાન થયા કરવી છે. હા જો,
સાત શેરીએ તો જવાનું,
હા હા જવાનું ફાઇનલ.
સાત શેરીએ તો જવાનું જ છે.
તો કાંઈ નહીં, અમે હેરાન થઈ પણ તમને મજા આવે છે તો બન્યા રહીજો હારે.
પણ અડધા પોણા આવો.
તો ફાઇનલી મિત્રો, હવે અહીંથી દાદરા ચડવાના છે. માન માન ગાડીએ પોગાડ્યા છે. જો કા કેમ રહ્યો, માન માન પોગાડ્યા છે.
હા,
બસ જો અહીંથી દાદરા ચડવાની શરૂઆત કરવી છે, તો બન્યા રહીજો આપણી યારે વિડીયોમાં.
મજા આવવાની છે આજે.
હા, હેરાન થઈ ગયા છે. આ વિડીયો વ્લોગ જોવાની પણ તમને મજા આવશે, તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. આપણે સામે ઉપર જવાનું છે.
આ લહેરી ન થાય.
હેલો મિત્રો, તો અમે સાત શેરીએ
ફાઇનલી આવી ગયા છે સાત શેરીએ.
પહોંચી ગયા.
બહુ આમ મહેનતે પહોંચ્યા છીએ, બહુ બધા આમ ઓલું થઈ ગયું હતું,
પંચર થઈ ગયા ગાડી.
બધાને લેવાના થાય ઉભા રહીને પછી.
માંડ માંડ પહોંચ્યા છીએ.
આ જો મામા ફીના બધું છે. હેલો મિત્રો, તો અમે ફાઇનલી સાત શેરી આવી ચુક્યા છીએ. જોઈ શકો છો તમે. જો આ બધું તમે.
જરીક ક્લિપ જ લેવાની છે લોકોને.
હાલો મિત્રો, આપણે ફોટા ફોટા ઘણા પાડી લીધા છે. તો જુઓ, વાદળા નીચે આવી ગયા હતા, બધું સાફ થઈ ગયું છે, જોઈ લેજો. તો આ છે સાત શેરી. જુઓ મારા મેડમ કાંઈ નહીં, બધાએ બહુ એન્જોય કરી લીધો છે. હવે જવું છે ઘર બાજુ. ગોતમેશ્વર જવાનો પ્લાન હતો પણ એ કેન્સલ થયો છે, કેમ કે હવે ટાઢે ચડ્યા છે એટલે તો ઘરે જવું ને.
હા, તો પછી
હા, કાંઈ નહીં, સારું. પણ જોવું તમે વ્યૂ જોવો. કાંઈ નહીં, ચાલો. તો જુઓ મિત્રો, આ છે આખું શિહોર અહીંથી દેખાય છે ઉપર. સામું દેખાય શિહોરી માતાનું મંદિર છે ઉપર ટોચ પર, સામે દેખાય ને.
અમે જઈએ છીએ.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down.
બધાને આવતું જવાનું હતું લાઈનમાં.
Don't wanna hear it talking shit, fuck the drama.
તો સાત શેરી આપણે ફરી લીધું છે અને હવે બધા નીકળવી છે ઘર બાજુ.
Coming, I'ma send you to your mama. Mister Whip, Whip, get the guns out.
જુઓ ભૈયા, હાલો.
Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. When the, when the bullets fly, I'm the last one to die.
Hello મિત્રો, તો અમે પલળતા પલળતા ઘરે પહોંચી ગયા છીએ અને ચા પી લીધી છે. તો હાલો ચા પીવા. થાકી તો ગયા જ છીએ.
તો હેલો મિત્રો, આ વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ આવી ગયો છે. તો ઘરે આવીને ચા પણ પી લીધી અને જમી પણ લીધું છે. તો I hope કે તમને વ્લોગ જોવાની મજા જ આવી છે, કેમ કે વ્લોગમાં કોમેડી છે અને દ્રશ્યની પણ મજા છે. તો વ્લોગ તમે જોઈને એન્જોય કર્યો જ હશે. તો આવા નવા અમારા વ્લોગ જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હજી આના પછી એક નેક્સ્ટ વ્લોગ ગૌતમેશ્વરનો આવવાનો છે, તો જોવાનું ભૂલતા નહીં. બરાબર, ચાલો વ્લોગને એન્ડ કરવીએ છીએ અને બાય.